મધ્યપ્રદેશમાં જબલપુર શહેરની પાસે એક ગાડરવારા નામનું નાનકડું ગામ આવેલું છે. ત્યાં બે ભાઈઓ ખૂબ જ સંપથી રહેતા હતા. બંને વચ્ચે એકતા હતી, પ્રેમ હતો. પરંતુ નાના ભાઈના મનમાં કોઈક માણસે શંકાના બીજ નાખ્યા કે તારા મોટા ભાઈ તારા ભાગની જમીન પડાવી લેવા માંગે છે. દરેક ઘર સંસારમાં, ખાનદાનમાં, કુળમાં એક મંથરા કે એક શકુની જેવો તો કોઈક હોય જ છે, જે લોકોનો સંપ તોડાવવા માટે કાન ભંભેરણી કરતો હોય છે. આ પરિવારમાં પણ એવું જ થયું. એટલે નાના ભાઈએ મોટા ભાઈને કહ્યું કે આપણી 8 એકરની જે જમીન છે એમાંથી મને 4 એકરની જમીન મારા ભાગની આપી દો. ભાઈએ કહ્યું કે જો અત્યારે હું ખૂબ વ્યસ્ત છું, પછી આપણે વકીલને બોલાવી સરખે ભાગે જમીનના પણ ભાગ પાડીશું અને બાપુજી અને માતા જે મિલકત આપણા માટે છોડીને ગયા છે એનો પણ સરખો ભાગ આપણે વેચી લઈશું. પણ નાના ભાઈએ બહુ ઉતાવળ કરી. મોટા ભાઈએ કહ્યું કે મને થોડો સમય આપ. એટલે નાના ભાઈની શંકા વધારે દ્રઢ થઈ. અંતે તે નાના ભાઈએ મોટા ભાઈ ઉપર કેસ કર્યો. જે દિવસે કોર્ટમાં કેસ થવાનો હતો એ દિવસે નાનો ભાઈ વહેલો પહોંચી ગયો, પરંતુ એ વખતે કોર્ટમાં બીજો કેસ ચાલતો હતો એટલે તેને બહાર બેસવાની આજ્ઞા કરવામાં આવી. આ જ્યારે નાનો ભાઈ બહાર ગયો ત્યારે એને જ્યાં ચપ્પલ મૂક્યા હતા ત્યાં એણે પોતાના ચપ્પલ ન જોયા. મનમાં ગુસ્સો તો હતો એટલે જોર જોરથી બૂમ પાડવા માંડ્યો કે મારા ચપ્પલ ક્યાં ગયા, મારા ચપ્પલ ક્યાં ગયા? એના ભાઈ ત્યાં ઊભા હતા અને કહ્યું કે તારા ચપ્પલ તાપમાં પડ્યા હતા એટલે મેં અહીંયા છાંયડામાં મૂક્યા છે. નાના ભાઈને આશ્ચર્ય થયું. નાના ભાઈ મોટા ભાઈ પાસે ગયા અને કહ્યું કે મેં તમારી સામે કેસ કર્યો છે અને તમને મારા ચપ્પલની ચિંતા છે? ત્યારે મોટા ભાઈએ કહ્યું કે જો ભાઈ, આપણા માતા પિતા આપણને નાના મૂકીને મૃત્યુ પામ્યા હતા અને પિતાએ મરતા મરતા મને કહ્યું હતું કે નાના ભાઈનું ધ્યાન રાખજે, એટલે હું તો તને બધી સંપત્તિ આપવા પણ તૈયાર છું અને બધી જમીન પણ તારે જોઈતી હોય તો તું લઈ લે, પણ મેં તારી સાથે કેટલી વખત વાત કરવાનો પ્રયાસ કર્યો, તે મારી સાથે પ્રેમથી વાત ન કરી, મારી વાત ન સાંભળી અને તું જતો રહ્યો. જ્યારે મોટા ભાઈએ આવું કહ્યું ત્યારે નાના ભાઈને વિચાર આવ્યો કે જે મોટા ભાઈ મારી ચપ્પલની પણ ચિંતા કરતા હોય એ મારી અને મારા પરિવારની ચિંતા કેમ નહીં કરતા હોય? નાના ભાઈને બહુ દુઃખ થયું. તેઓ દોડીને પોતાના મોટા ભાઈને ભેટી પડ્યા અને માફી માંગી. બંને ભાઈઓમાં ફરીવાર સંપ અને એકતા વધી ગયા.
નાના ભાઈના મનમાં જે શંકાનો કીડો પડ્યો હતો એ શંકા પણ દૂર ગઈ અને નાના ભાઈએ મોટા ભાઈની માફી માંગી. મિત્રો, આપણા જીવનની અંદર પણ ઘણીવાર આવું થતું હોય છે. આપણે ઘર પરિવારમાં પતિ પત્ની, માતા પિતા, ભાઈઓ, સંતાનો, બધા સંબંધીઓ પ્રેમથી, સંપ અને એકતાથી રહેતા હોઈએ છીએ, પણ ક્યારેક કોઈક આપણા મનની અંદર કોઈના માટે શંકાના બીજ વાવી દે, પછી આપણને શંકા કુશંકા થતી હોય છે અને એ શંકાશીલ સ્વભાવને લીધે ઘણીવાર આપણા પરસ્પરના સંબંધો બગડતા હોય છે. એટલા માટે આપણને જ્યારે પણ આવું કંઈક થાય ત્યારે ખૂબ જ શાંતિથી સાથે બેસીને એકબીજા સાથે વાર્તાલાપ કરવો જોઈએ, સંવાદ કરવો જોઈએ અને સમાધાન વૃત્તિથી એકબીજાને સમજવાની સાચી ભાવનાથી એકબીજાની સાથે વાત કરવી જોઈએ, વાત સાંભળવી જોઈએ અને તરત તાત્કાલિક કોઈ પણ નિર્ણય ન લેવો જોઈએ. આવું કરવાથી આપણા સંબંધો સારા રહેશે, ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે શંકાશીલ સ્વભાવનો ત્યાગ કરી એકબીજાને સમજીએ, એકબીજા માટે પ્રેમ વધારીએ, સંપ તૂટવા ન દઈએ. જય સ્વામિનારાયણ.